રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે પોરબંદર લોકસભા બેઠકના ઉમેદવાર મનસુખ માંડવીયાએ પોતાના વિસ્તારમાં પ્રચાર શરૂ કર્યા.
ઉપલેટા ખાતે લોકસભાના પોરબંદર સીટના ઉમેદવાર તરીકે મનસુખ માંડવીયાના નામની જાહેરાત થઈ છે ત્યારે પ્રચાર અર્થે માંડવીયા ધોરાજી ઉપલેટા ખાતે આવ્યા હતા ત્યારે ધોરાજીના બાવલા ચોક ખાતે પણ અમુક કદાવર નેતા દ્વારા મનસુખ માંડવીયાએ મોમેન્ટો અર્પણ કરવાની હતી તે બાબતમાં પણ જાણે કદાવર નેતાની સામે માંડવીયા સાથે રહેલા કાર્યકરોએ મોમેન્ટો અર્પણ કરવાના સમયે વિઘ્ન ઊભો કર્યો હોય એવું પણ લોકમુખે ચર્ચા થઈ રહી છે. આના બાદમાં લોકોમાં ધોરાજીમાં કુંભારવાડા પાસે આવેલ વડલી ચોક પાસે પણ કાર્યકરો દ્વારા માંડવીયાનું સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો. આ સન્માન સમારોહમાં પ્રદેશના આગેવાનો અને ધોરાજીના ભાજપના વરિષ્ઠ આગેવાનોને સ્ટેજ પર પ્રસ્થાન ન આપવામાં આવતા એક ચર્ચાનો વિષય બન્યો હોય તેવું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. અને ઉપલેટા ખાતે પણ કાર અને બાઇક રેલી બાદ ઇલેક્ટ્રોનિક મીડિયાને માંડવીયાને બાઇટ આપવા માટે જણાવતા મીડિયા એમના પ્રશ્નોને ઘેરોમાં ઘેરે પહેલા જ માંડવીયા એ કશું જ બોલવાનો ઇનકાર કરી રહ્યા હતા અને સ્થળ પરથી અન્ય સ્થળ પર કાર્યકરો અને હોદ્દેદારો સાથે રવાના થઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે પ્રચારની શરૂઆત કોઈ ત્યારે કાર્યકરો અને હોદ્દેદારોમાં શરૂઆત હોય ત્યારે ઉત્સાહ હોય અને શિસ્ત અને સંસ્કારની વાતો કરતી ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર લોકસંપર્ક શરૂ કરે એ પહેલા જ અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે.
રાત દિવસ મહેનત કરીને પચીસ વર્ષ સુધી ભારત કઈ રીતે પ્રગતિ કરશે? આપણે એક ગામથી બીજા ગામ જવું હોય તો આપણે નક્કી કરીએ કે આ રોડની અંદર શું શું કરશે. હું આરોગ્ય વિભાગનો ભારત સરકારનો મંત્રી છું, ખાતર વિભાગનો ભારત સરકારનો મંત્રી છું, કેમિકલ્સ વિભાગનો.